જય ચામુંડામાં. આજ વહેલા સવારના દર્શન કરવા આવી ગયા છીએ. કેટલા વાગ્યા ભૂરા? આયા તો તો ભીંડો વેચવા ચોટીલા માર્કેટમાં, પણ થયું કીધું હાલો ચામુંડા માતાજીના દર્શન કરી લઈએ. કેટલા વાગ્યા? પાંચ ફીટ પાંચ ને એક મિનિટ થઈ છે અને માતાજીની દયા થઈ છે એમ જો.
તો બોલાય, તારા કોળમાં કોઈ દાન પૂન ન કર્યું હોય કાંઈ નહીં લીધું તું મારે. માતાજી કઈ તારા ઘરે મારે કાંઈ જોતું નથી, મુહૂર્ત કર માતાજી.
અલ્યા અત્યારમાં એવી ઘણી કરવામાં આવે ભાઈ. આ મને મુહૂર્ત કરી દો. હાલો, અય મને મુહૂર્ત કરી દો, જઈશ નહીં કાંઈ.
અરે કાંઈ જોતું નથી, હું ના તો પાડું છું, કાંઈ જોતું નથી.
હા
તમને માતાજી આપે એવો આશીર્વાદ લે.
હા તો હા, અત્યારમાં સાંડલો કરી દીધો મને. હવે થાય એમ ખરું. માતાજી માતાજી. અંધારું બહુ પડે છે ભાઈ ભૂરા, કાંઈ જોતું નથી. હાલો, નકર તો મારું ન આવે ને. માતાજી માતાજી, જય જય ચામુંડામાં. હમ ફૂલોની મોસમમાં જોયા મેં તમને ચમકતા ચાંદમાં. બધા બેઠા છે, હજી મંદિર ખુલ્લું નથી અને વાટે છે બધા, ચડવું છે ડુંગર, થોડી વાર લાગશે હજી તો.